જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. JV Mumbai કલેક્શનમાં આજે અમે ડ્રેસ, કોટન ડ્રેસ મટીરિયલ, જેની કટ એકદમ મોટી રહેવાની છે, અઢી મીટર કટ રહેવાની છે, એ બતાવવાના છે. જો, આ રામા કલર છે. આવી રીતે ગળામાં થોડું વર્ક નથી, બધામાં પ્રિન્ટેડ જ છે આખું પીસ, પણ એકદમ મોટી સાઈઝ આવે. જો, આ ટોપનું કાપડ છે તો એટલું બધું ટોપનું કાપડ આવે, એકદમ મોટું. ગમે એટલા હેલ્ધી હોય તો એને થઈ જાય. અને આ બોટમ છે. બોટમ આ બધી બધી બાટિક ડિઝાઇન છે, એકદમ સરસ. અઢી મીટર ઉપર કાપડ આવે છે. જુઓ, એટલે જ ખોલીને બતાવીએ. બીજા બધા એક પીસ આખું ઓપન કરી દે એટલે ઘરાકને ખબર પડે કે કેટલું પીસનો સાઇઝ કેટલી મોટી છે. આ દુપટ્ટો બહુ જ સરસ કાપડ અને મોટી કટમાં આવ્યું છે. જે કોઈને જોતું હોય એ સ્ક્રીનશોટ લઈ અને મેસેજ કરે. હવે બધી ડિઝાઇન આવી રીતના એક પીસ ઓપન કરીને બતાવ્યું. આ જ રીતે આ ઉપરનું આ પોસ્ટર છે, એવી જ રીતે રહેવાનું છે. જો, એક આ આ ગુલાબી કલર છે, આ રેડ અને ગ્રીન કલર છે, આ દુધિયા ઉપર રામા કલર આવે એ છે અને નીચે બ્લેક સલવાર છે. અને આ બ્લેક અને મરૂનનું કોમ્બિનેશન છે, બ્લેક બ્લેક મરૂન. અને આ દુપટ્ટો આવી રીતે મલ્ટી આવશે. આમાં આ- આમ ખોલીને બતાવ્યું છે, આવી રીતે દુપટ્ટો આવશે બધામાં. એક આ પીસ છે. આ કોફી કલર છે અને નીચે થોડોક લાઇટ કલર છે. આ ગ્રીન કલર અને યલો, મસ્ટર્ડ યલો. આ બ્લુ અને દુધિયા કલર છે. આ મરૂન અને મહેંદી કલર. બધાના કલર કોમ્બિનેશન સરસ છે. જે કોઈને જોતું હોય એ સ્ક્રીનશોટ લઈ અને મેસેજ કરે. જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય.